હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? ઓમ નમો નારાયણ. હું છું ભગવતીબેન ગોસ્વામી. ફ્રેન્ડ, જુઓ, હું આ કાના માટે વાઘા બનાવું છું. જુઓ, આ રીતે આ બે કલર નાખવાના છે, ઓફ વ્હાઈટ અને પિંક, આછો પિંક. આ બની જાય પછી હું તમને દેખાડીશ કેવા થાય છે. હજી હું શીખું છું, આવડે તો છે થોડું થોડું, પણ હજી તોય શીખું છું. ઝાઝા વરસથી કર્યા નહોતા ને એટલે.
તમે નાચીને બતાવો જો, એક હાથ કમર ઉપર, બીજો હાથ મસ્તક ઉપર, થનક થઈ થઈ નાચા જો. એક હાથ કમર ઉપર, બીજો હાથ મસ્તક ઉપર, થનક થઈ થઈ નાચા જો. ડુંગર ઉપર બેરડી જો, એક હાથ કમર ઉપર, બીજો હાથ મસ્તક ઉપર, થનક થઈ થઈ નાચા જો. ડુંગર ઉપર દેરડી શિવ પાર્વતી બેઠા જો. મહાદેવજી તો હઠે ભરાણા બેઠા, માંગે જો.